જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે બોહડી ગામને આંગણે રામામંડળ રમવા. તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અને હા, હમણાં કારણ કે થોડોક હું કામમાં હતો એટલે વ્લોગ ન મૂકતો, પણ હવે વ્લોગ મૂકીશ, તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર. હવે આપણે પ્રોગ્રામમાં જવાની તૈયારી કરીએ છીએ. તો આપણે ગામમાં થોડુંક કામ છે, ત્યાં જઈ આવીએ, પછી આપણે પ્રોગ્રામમાં જવાની તૈયારી કરીએ. મારા બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, બાય બાય, જય માતાજી. જય માતાજી, જય રામાપીર મિત્રો. તો અત્યારે આવી ગયા છે આપણે રામાપીરના મંદિરે. તો આપ જોઈ શકો છો, આ મંદિર અમે બનાવ્યું રામાપીર બાપાનું. આ રામાપીર બાપાની મૂર્તિ છે, બાજુમાં બીજી પણ મૂર્તિ છે. તો સરસ મજાનું મંદિર બનાવેલું છે, આપ જોઈ શકો છો. જય માતાજી. તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. આગળનો પ્રોગ્રામ હું તમને બતાવીશ. Okay, bye bye. આપણે નીકળી ગયા છે, બરોબર, ગાડી લઈ અને હવે આપણે નીકળી ગયા છે, બરોબર. હેલો મિત્રો, જય માતાજી. તો અમે રસ્તામાં આવતા હતા તો આવી ગયું ડુંગર આડું. ડુંગર આવી ગયું તો ડુંગરની ક્વોલિટી પ્રખ્યાત છે. તો મને એવું થયું કે આપણે ડુંગરની ક્વોલિટી ખાઈ. ડુંગર આવી ગયું, બહુ મસ્ત છે. કેમ છે? મસ્ત છે ભાઈ?
બહુ જ મસ્ત છે.
જય માતાજી. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, જય માતાજી. તો અમે અત્યારે માંડળ પોગી ગયા છે. બધા કલાકારો અહીંયા બેઠા છે. આપણે રાજુભાઈ છે, પછી ધર્મેશભાઈ છે, ભોળાભાઈ છે, રબારીનું પાત્ર લઈ, અને અહીંયા આપણે ભાઈ અશોકભાઈ બેઠા છે, અશોકભાઈના મકાન છે. તો અત્યારે અમે બધા બેઠા છે. મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અત્યારે અમે પ્રોગ્રામમાં જઈએ છીએ, પછી આગળના પ્રોગ્રામ હું તમને બતાવીશ. જય માતાજી. માતાજી મિત્રો, તો અત્યારે અમે સકરડા ચોકડી ઊભા છે. અહીંયાથી બધા કલાકારો અલગ અલગ જવાના છે. હવે આપણે વાઘાભાઈ, અશોકભાઈ,
અમે જઈએ છીએ.
હવે આપણે જાય છે, બરોબર, અલગ પડીએ છીએ. જય માતાજી, મારા બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય રામ. તો અત્યારે આપણો પ્રોગ્રામ છે ને આપણે પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો, આ આયોજન છે અને આપણે અહીંયા પહોંચી ગયા છે, બરોબર. તો બધા કલાકારો આવી ગયા છે અને સાઉન્ડ એ ફિટ થઈ ગયું છે. તો તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. એટલે મિત્રો, તો અત્યારે બધા કલાકારો તૈયાર થવા બેઠા છે. આપ જોઈ શકો છો, આ કલાકારો તૈયાર થાય છે બધા, જોઈ શકો છો.
જય માતાજી બધાને, જય મોંગલ.
તો દાદા, તમારા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, જય માતાજી. તો અત્યારે અમે તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને બેઠા છે મારા વાલા. તો કેવો લુક આવે છે જરા તમે કહેજો, બરોબર. ઓકે, બાય બાય, જય માતાજી.
ટૂંકી પેરે ગોતડી જેના.
ખાસ કરીને નોંધ લેવી મારા વાલા, તાળીનો સાથ આપજો. જે કાંઈ પાપ લાગશે હું મારા ઘરે લેતો જઈશ, પણ તમે બે હાથ ઊંચા કરીને તાળીનો સાથ આપશો.
બાપા સીતારામ માનતા હોય તો પેલા ભાઈઓ તથા બહેનો બધા બે હાથ ઊંચા કરી નાખો, બે હાથ ઊંચા કરી નાખો. માનતા હોય એની વાત છે. કેમેરાવાળા ભાઈ, શૂટિંગ લઈ લેજો.
હા, પણ હવે આવ્યા છે નવા પ્રધાનજીના હગા છે. પ્રધાનજી.
હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, આપણે આવી ગયા ઘેરે, બરોબર? તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, બાય બાય, જય માતાજી.